વાંધો, લોન કરાવી દઉં.
તો થઈ જાય તો એકાદું સડાવીએ, લોન કરાવીએ.
તો આપણી સાથે મિત્રો રાહુલભાઈ નથી, કેમ? કારણ કે રાહુલ
શું કહેવાય કે મિત્રો, કલાક થઈ ગયા હવે એનું શૂટિંગ ચાલુ છે થોડી.
ચા પાણી નથી પીવું તમારે? તો રામ રામ હાઉઝુના અને જય દ્વારકાધીશ, બધાને સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. અત્યારે આપણે વાગી ગયા છે સવારના સાડા નવ અને મારે જવાનું છે, એક પ્લાન છે મારો. તો ભાઈ હું છું તને
તારો હલવાઈ ગયો ભાઈ, તારી રીલ્સ શૂટ કરવા.
તો એક રીલ છે આપણે મોર્નિંગમાં ઉતાર લીધી છે. શું કે વાઘ ઉડે નો ન્યા દીપડો હે? હું છે હાવજ? આ તો હાથ, આ તો હાથી પણ આવી જાય. મતલબ બધા પ્રાણીઓ મિત્રો સવાર સવારમાં ભેગા થઈ ગયા છે અહીંયા. અને શું છે તારે, નાયો કે મોઢું ધોયું?
ખાલી મોટું જોઈને આવ્યો મિત્રો. હું જુનાગઢ નહીં આવી શકી, સોરી, ભૂલ થઈ ગઈ. હવે આજ પછી ક્યારે નહીં થાય.
મિત્રો આપણા નયનસિંહ સાથે જવાનું છે આજે જુનાગઢ. ચા પાણી નથી પીવું? ચા પાણી નથી પીવું તમારે?
આ પાણી પી નાખ.
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે નયનસિંહ સાથે જુનાગઢ. શું છે નયનભાઈ, પોગી ગયા હું ને આજ?
બસ મજા મજા. હો હો.
ને આપણી સાથે છે ગામના હસ્તી એટલે કે યુટ્યુબર જે સસ્તા છે હાવ,
સસ્તા ભાઈ મુગા ક્રિએટર પ્રિન્સર બ્લોગ સાથે છે, એટલે કઈ ટેન્શન લેવાની જરૂર નથી.
અને સાથે ક્રિસ આ Krish Rajput vlog, Krish vlog તો રાજપૂત લગાડ દે, અહીંયા આયા લગાડે ને તો.
Krish vlog હવે
તો મિત્રો આપણે જાય જુનાગઢ અને આપણે એક બે જગ્યાએ મળવાનું છે, તો હું તમને બતાવવાનું. બાકી શું છે પ્રિન્સ પૂગીએ અને વીડિયો બોલ.
બહુ શાંતિ જ છે મિત્રો. મિત્રો આપણે નવી યુટ્યુબમાં ચેનલ શરૂ કરી છે મેં, રાહુલ અને આપણા સંકેતભાઈ, અને આપણે એમાં નાખશું ચેલેન્જ વિડીયો. તો મિત્રો જરૂરથી સપોર્ટ કરજો, તમારો સપોર્ટ ખાલી કમી છે.
એટલે મારી ચેનલ હું તમારા બધાની એડવર્ટાઈઝ હાટુ રાખેલા હે, બસો રૂપિયા તારા કપાઈ ગયા હે.
એ બસો રૂપિયા કાપી લેજે. ત્યાંથી આપણે આવી ગયા હતા આદેશ અમૃત આહાર મોલમાં, અને ભાઈ વહી ગયા છે અંદર. રસ્તો યાર જ આવે છે જવાનો, અહીંથી જ લાગે.
તો મારવાનો છે યાર, એ તો જો હું યાર પ્રિન્સ યાર.
હા ભાઈ, તમને ખબર પડી ગઈ ને એટલે ઘણું.
Okay bro, okay.
Video દેખાડો.
એટલે મિત્રો આપણે આવી ગયા અંદર. કેમ છો ભાઈ રાહુલભાઈ, શું કરવા આવ્યા?
બસ બસ અહીંયા ભાઈ વાતચીત કરવા આવ્યો હતો.
હા તે ભાઈ કેમ છો ભાઈ, મજામાં?
કેમ છો ભાઈ, મજામાં?
તમે ભાઈ?
તો મિત્રો આપણે જુનાગઢ આવું ભોગવા આવ્યા છે અને નયનભાઈ ગાડીમાં મસ્ત ચલાવે. ત્રણ ટોલ નાકા આવ્યા હતા પણ મારા નામને લીધે બીજા કોઈને તો કોઈ ઓળખતું નથી, પણ મારે લીધે આપણે ક્યાંય ટોલ નાકું કોઈને દેવું નથી પડ્યું. તો તમે thank you તો કહો મને યાર, તમારા ત્રણસો ચારસો રૂપિયા બચાવ્યા.
Thank you, thank you ભાઈ.
હા, અને આ ઓરિજિનલ ચશ્મા તમે જે સાડા સાત હજાર રૂપિયાને પેડાઈ મને ગિફ્ટમાં આપવાના છે કે નથી આપવાના?
પાકું પાકું.
જો આપણે ચશ્મા મળી ગયા છે ને, તારે શું છે ભાઈ?
મારે તને આઈફોન નું કવર દેવું.
આ કવર પેલા તું ખરેખર વેચી નાખ મફતમાં.
બહુ ઠંડી લાગે યાર, બહુ ઠંડી લાગે.
એવું છે, એવું છે.
આ મિત્રો માણા બહુ બહુ ખતરનાક.
આને ઉતાર તો ફટાફટ હેઠો.
આ માણા બસમાં બેઠેલ છે અને બોરવેલમાં પહેલી વાર બેઠો.
એવું છે. તો ચાલો મિત્રો આપણે જુનાગઢ જઈને એક બે વિડીયો ઉતારવાના છે દિવ્યેશભાઈ નો ને નયનભાઈ નો. તો જરીક
અને હા મિત્રો, આપણે ગિરનાર પણ ચડવાનું છે. ગિરનાર પણ ચડશું.
ગિરનાર, પણ ગિરનાર માણાને સડો ને હાથી ત્યાં નથી ચડી શકતા.
કાપી નાખી.
અને રોપવેમાં
નહીં, આ તો આવશે.
હાઈલાઇટ રાખશું આપણે.
મને અહીંયા મિત્રો શરૂ છે શૂટિંગ. અહીંયા આપણે એક પ્રમોશન વિડીયો શૂટ કરવાનું છે, એટલે અહીંયા બધી સેટિંગ બેટિંગ થઈ રહ્યું છે. ભાઈ મેનેજર ભાઈ, તમે ઘડીક શાંતિ રહો. તો અહીંયા રાહુલભાઈને આપણે ઊભા દીધા છે અને અહીંયા આપણે શૂટિંગ શરૂ કરીએ હવે.
સાઈડમાં રહીને શૂટિંગ ચાલુ છે.
મિત્રો હવે શૂટિંગ શરૂ છે, ત્યાં મારો અને ક્રિશનો એવો પ્લાન છે કે જરાક આપણે આગળ થોડુંક એક્સપ્લોર કરીએ કેવી છે આ સ્કૂલ ને એવું બધું.
વાડીમાં વાડીમાં આટો માર.
વાડી નો કહેવાય ને, ગાર્ડન કહેવાય.
આપણી વાડી છે ભાઈ, એ સ્કૂલે ગાર્ડન ન હોય તો એકદમ
આ બધી ગવાર માણસો. હવે મિત્રો આપણે આગળ વધી રહ્યા છે ને આ શું દેખાયું? એટલે આ શું છે? લા ખડ નહીં હવે આને શું કહેવાય?
ફાડ છે.
વોલીબોલનું કહેવાય કે વોલીબોલ વોલીબોલનું ગ્રાઉન્ડ છે એમ કે.
આપણા નથી માઇંગા હે.
અરે વોલીબોલને હાથે રમવાનું હોય ઓઘડ
એ ઓલો એકલો ઉતારે હાલે, એને થોડીક ભેગા રે.
ભાઈ એ નહીં, આપણે અહીંયા તો ખરે આપણે થોડુંક એક્સપ્લોર એક્સપ્લોર કરીએ થોડું ઘણું.
આપણે અહીંયા ઊભું પડે. એક્સપ્લોર આમાં આટા માર્યા કરશે ને તો બે કલાક થી એક્સપ્લોર.
એક્સપ્લોર મિત્રો અહીં કંઈ કરવા જેવું છે જ નહીં.
તો અહીં ભેણો ને બે કલાક, ઓલા બે કલાક આ સાચું બોલે ગયો, બે કલાક ભેણો, વધારે ભેણો જ નથી.
અહીંયા મિત્રો હું કોઈ દી આવ્યો જ નથી. આ
જો મિત્રો અત્યારે ઓલું ચાલુ છે શૂટિંગ, લાગશે વાર પણ આવશે મજા.
હું સ્ક્રિપ્ટ ઉપર આવ્યું.
ક્યાં ગયું આપણે બોર્ડ વાં છે ને શું કહેવાય કે મિત્રો કલાક થઈ ગયા હવે એનું શૂટિંગ ચાલુ છે થોડીક.
હા મિત્રો હવે શૂટિંગ ઓલમોસ્ટ અડધું પતી ગયું છે.
તો મિત્રો હે ને ફર્સ્ટ ટાઈમ હું પ્રોફેશનલી વિડીયો બનાવું છું, બાકી આપણે દેશી તમને ખબર જ છે. તો આ કંઈક મારા માટે થોડુંક ડિફિકલ્ટ છે, જસ્ટ because કે હે ને થોડાક રીટેક લઉં છું. બાકી આપણા દેશી જે ગવર વેળા હે એમાં બહુ મજા આવે છે, બટ આમાં થોડુંક પ્રોફેશનલાઇટી દેખાડવી પડશે. ચાલ આપણે શૂટ પૂરું કરીને પછી મળ્યા. આવું તારો બકવાસ નહીં કરતો.
ઓહો મિત્રો બહુ એક ને ત્રેપન થઈ ગઈ યાર.
મિત્રો એક ને એક ક્લિપમાં છે ને છ સાત રીટેક લીધા પણ તો પણ મેળ આવતો નથી, કારણ કે ક્લિપ જ છ સાત સેકન્ડની લાંબી છે ને એમાં બોલવાનું ઘણું છે, મહેનત કરવી પડે યાર.
ફાઇનલી મિત્રો અહીંનું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને નયનભાઈ તરફથી આપણે સિક્સ સ્ટાર હોટલમાં જમવા જવાનું છે. તો ફટાફટ આપણે જમી લઈએ. અને આ ભાઈ મિત્રો આ જુનાગઢના પ્રોફેસરની પણ મુલાકાત થઈ. તમારું નામ શું છે? તથ્યભાઈ, નિત્યભાઈ. અને આ ભાઈ છે કેમેરાવાળા, એનો પણ મુલાકાત થઈ આપણે. અને પ્રિન્સ કેમ છે?
એકદમ મિત્રો મોજમાં છે હવે.
ત્રણ દિવસથી ખાધું નતું, તારા ચહેરામાં દેખાતું કેમ નથી? તો મિત્રો હવે આપણે નયનભાઈ લઈ જાય છે સિક્સ સ્ટાર હોટલની અંદર જમવા માટે. તો આપણે જઈએ ઓન the way. કામ આપણું થઈ ગયું છે પૂરું.
સાઈડમાં નહીં બેહાય ભાઈ.
અને આ બે લડી લે ભાઈ, બે તમને બેહાડે એટલે તો આપણે માણસો એક આધાને ઉતારી દીધો. હરખા બેહો ને બાધા કરવા આ વાંધ નહીં વાંધો એ આવે મિત્રો, જો ફોર વ્હીલમાં બેહાડીએ ને એ તકલીફ.
હા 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 હકનો ઈ કે ગિરનાર ચડવા જાવ, ગિરનાર ચડવા જાવ.
આ બધાને ને હાલીને મોકલવાના. એ તો ભાઈ ઠીક છે મિત્રો, ફાઇનલ આપણે ચશ્માનું બૂચ મારી લીધું છે નયનભાઈનું અને પ્રેમથી આપણે આપી દીધા છે કે આપી દે ને ભાઈ.
હો હો
તો ચશ્માનું થઈ ગયું છે ફાઇનલી મિત્રો.
મિત્રો ફાઇનલી પ્રમોશન શૂટ કરીને આપણે આવી ગયા હતા થોડુંક જમવા માટે. અને કેમ બહાર કેમ અંદર નથી કરવા દેતા?
આ વેઇટિંગ બહુ છે લા, બધા જમવાનું ઘેર બનાવતા જ નથી લાગતા જુનાગઢ વાળા I think. મિત્રો અહીં તમે જોઈ શકો છો નયનભાઈ ઇન પણ કરી લીધું છે. તમને આ ઇન કરવાનું સ્પેશિયલ કારણ હે? હા એ વાત સાચી કે. ચાલો તો હવે સાહેબની ગાડીમાં બેસીએ. પોલીસનું બોર્ડ હટાવી નાખ્યો છે કારણ કે લોકો બધા મને ઓળખી ગયા છે.
કપડા લેવા મિત્રો, કપડા લેવા,
આ સ્કેચર્સમાં નહીં, સ્કેચર્સ નહીં, આપણે જવાનું છે પોલો ફિલિપ્સ નહીં, લુઈસ ફિલિપ્સમાં, એલપીમાં. એમાં તને ગરવા નહીં દે. પ્રિન્સ ક્યાં જાય છે?
કપડાની શોપિંગ કરવા.
કપડાની શોપિંગ. અચ્છા એવું હોય. કપડાં છે ને અમારા બજેટમાં નથી, પણ આ જે સ્નેપ પાડવી ને એ અમારા બજેટમાં. એટલે તું તો ગઈ તો જડતો.
કરી ગયા ના હોય.
આમ રહેતું તું સાઈડમાં જરીક. મેં મિત્રો આ શર્ટ પસંદ કર્યું છે.
કેવું લાગે? હવે અહીંયા અહીંયા તો ભાઈ પસંદ આવી હે ને તને? લા
આ પસંદ આવી મિત્રો, પણ મારી પાકેટમાં એટલા રૂપિયા નથી કોઈ થઈ જાય
વાંધો, લોન કરાવી દે હું.
તો થઈ જાય તો એકાદ શર્ટ આવી લોન કરાવી.
તો આપણી સાથે મિત્રો રાહુલભાઈ નથી. કેમ? કારણ કે રાહુલભાઈને ચડાવી દીધા છે સ્કૂટીની અંદર. તો દેખાય આ જાય છે ને એ રાહુલ સાહેબ છે.
આગળ આગળ આગળની એક્ટિવા છે ને અહીંયા.
જો આ, કારણ કે છે ને ભાઈને મેં અંદર બેહવા જ નથી, કારણ કે બહુ હવા ભજીકતા હતા કઈ એના આવીને.
હા,
એટલે ભાઈ હવે સ્કૂટીમાં જાય ને એટલે સારું લાગે. શું લેવાનું છે ભાઈ?
એની કાંઈ આઈફોન વેચવા આવ્યા હપ્તા
આઈફોન હપ્તા ભરાઈને આઈફોન વેચવા આવી ગયા.
રોકડે લીધો મિત્રો,
ફાકા રહેવા દે ને ખોટા. પછી એને મને એને સમજાતો, પણ અહીંયા આડા પતરા હું મેર્યા હે, અહીંયા આડા
રોકડે રોકડે. ક્યાં એ કોક જોઈ જાય ને એટલે, બાકી અંદર આવીને જોવા પડે ને.
અહીંયા હે ને પેલા ટાવર પડ્યું હતું એટલે કે પસંદ નથી આવતું ને. નોકરભાઈ તમે યાર લ્યો ને ઠેલો યાર, બધી શું કરો છો?
બસ બસ, આ ટી શર્ટ ગમ્યું પણ ના ગમ્યું, કલર ના ભેડા
ગમતું જ નથી ને. લઈ લો ઠેલો લઈને હાલો, વાન વાન હાલો તમે
ઉડે તો જ, બાકી બાવળી એમાં.
બાવરિયામાં જ ઘા થાય તું. મિત્રો ત્યાંથી એક કલાકની માથાકૂટ પછી આપણે આવી ગયા હતા આપણે મોહિતભાઈના રૂમે. ભાઈ મોહિતભાઈ એમ કેમ હતાવશો? શું ચાલે બાકી સારું?
બસ શાંતિ, એક નંબર કલર.
તો મિત્રો ભૂતકાળ દરમિયાન ભાઈ બ્લોગ સંભાળતા, અત્યારે તો હું આવી ગયો છું અહીંયા. બાકી આપણે ઘડી કઈ વાતચીત કરીએ અને પછી અહીંથી સાસણ જવાનો પ્લાન છે, એટલે ડાયરેક્ટ મળીએ.
મિત્રો અહીંયા જો તમે લખો સ્પીડ લિમિટ ત્રીસની આપી ગયેલ છે, તો મિત્રો આપણી બધાની ફરજ છે કે સાસણથી નીકળતા હોય તો ત્રીસની આસપાસ આપણી બાઇક ચલાવી, કાર બાઇક જે હોય ચલાવવું, because અહીંયા ને અહીંયા પ્રાણી અવર જવર થતી હોય છે, જંગલનું વાતાવરણ છે. શું કેવું ને છે?
સો ટકાની વાત છે.
તો મિત્રો આપણે એક માનવ તરીકે એક નૈતિક ફરજ છે કે આપણે આને બચાવીએ અને પ્રાણીઓને આપણે થોડુંક પ્રોટેક્શન આપીએ, કારણ કે જંગલ એનું છે, આપણું તો કંઈ નથી. આપણે વચારે રસ્તો કાઢ્યો એ એક મોટી વાત છે, તો આપણે એટલું ધ્યાન રાખીને. બાકી તો મિત્રો સાસણમાં અટાણે તમે જોઈ શકો છો નજારો બહુ મસ્ત છે અને અમે અત્યારે સાસણથી પસાર થઈ રહ્યા છે, તો મજા આવી રહી છે. ગીર તો ભાઈ ગીર છે ને. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ટી પોસ્ટે ચા પીવા માટે. એકચ્યુઅલી છે ને મારે ને એકચ્યુઅલી હું સાદો ચા પીવાનું મેં બંધ કરી દીધો પછી આગળ ટી પોસ્ટ સિવાય આપણે ચા પીતા નથી, કારણ કે
ટી બોસ ટી બોસ today તો આ મને એવું લાગે કંટર કાપીને બનાવ્યું.
કેમ છે ભાઈ, મારે એકચ્યુઅલી છે ને કોફી પીવી, કારણ કે ચા મને નથી ભાવતી. મજાક કરું મજાક કરું, ચા ચા.
ચા ચા જ લેજો, ચા જ લેજો.
તો મિત્રો અહીંયા લોકેશન સારું છે, તો આપણે ચા પાણી પી લઈએ. શું છે ભાઈ, શાંતિ?
હાવ.
તો આપણે ફોરેસ્ટ ઓફિસરની મુલાકાત કરી છે. નયનભાઈ કે એકચ્યુઅલી મારે કોફી પીવી, તો આપણે કોફી પીવા માટે બેસી ગયા છે ટી પોસ્ટમાં. આપણે આ બધા ફોરેસ્ટ વાળા ભાઈને મુલાકાત કરી. સાસણમાં આવશો તો યાદ કરશું તમને, ક્યાંક અટકીએ તો જરીક. હાલો ભાઈ મેળા.